નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Satyanewsgujarat. હવે આજ રોજ આપણે વાત કરીશું ભાજપમાં જે ઇન્ટરનલ કોન્ફ્લિક્ટ ચાલી રહ્યો છે, જે અંદરૂની રીતે એ લોકોની ખેંચતાણ અંદર ચાલી રહી છે, એ અલગ અલગ જગ્યાએ અલગ અલગ રીતે બહાર આવી રહી છે. હવે આ દરેક પાર્ટી સાથે થતું જ હોય છે. કોંગ્રેસ સાથે પણ આગળ થયું હશે, રાજ્યોના લેવલ પર અલગ અલગ પાર્ટીઓ સાથે પણ આ થાય જ છે. જ્યારે એક પાર્ટી અમુક સમય મર્યાદાથી વધારે સુધી સત્તામાં રહેતી હોય ત્યારે એની સાથે ઘણા કાર્યકર્તાઓ જોડાતા હોય, ઘણા નવા પણ જોડાતા હોય અને ઘણા જૂના હોય જે લોકોની ઈચ્છાઓ વધે રાખતી હોય. હવે એ જ સમયગાળો એક રીતે જોવા જઈએ તો ભાજપ પણ વિતાવી રહી છે. અત્યારે એનો સ્વર્ણકાલ ચાલી રહ્યો હોય છેલ્લા દસ પંદર વર્ષથી તેમ આપણે કહી શકીએ છીએ. હવે જે વિખવાદની વાત આપણે કરી રહ્યા છીએ, આપણે કરી રહ્યા છીએ કપડવંજ અને કઠલાલની. ત્યાંના વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય, જો કે ભારત ભાજપના વરિષ્ઠ નેતા છે કનુભાઈ ડાભીએ, એઓએ જાહેર જીવનમાં બે દાયકાથી વધારાનો સમય ગાળ્યો છે, ભાજપ માટે કામ પણ કર્યું છે. હવે તેમનો એક લેટર વાયરલ થઈ રહ્યો છે. કનુભાઈ ડાભી ખેડા જિલ્લા પંચાયતના પૂર્વ ઉપપ્રમુખ અને Gujarat પ્રદેશના પણ પૂર્વ ઉપપ્રમુખ રહી ચૂક્યા છે. તેઓએ એક લેખિત પત્ર લખ્યો હતો જે ખેડા જિલ્લાના મહુધા વિધાનસભાના એક ગ્રુપમાં વાયરલ થયો છે. તેઓનો મેઇન મુદ્દો એટલો જ છે કે તેઓની જે પૂર્વ ધારાસભ્ય તરીકેની એક પ્રતિષ્ઠા છે, એક તેઓએ જે કામ કર્યું છે, તેઓની સતત અવગણના થાય છે તેવું તેમનું પત્ર દ્વારા કહેવાનું છે. સાથે જ એમનું એમ કહેવાનું છે કે કોંગ્રેસમાંથી જે લોકો આવ્યા છે તે લોકોને વધારે પાર્ટી પ્રાધાન્ય આપી રહી છે, તેઓના વિસ્તારના વિકાસના કામો પર ધ્યાન નથી અપાતું વગેરે વગેરે. હવે સમજી શકીએ છીએ આપણે કે ભાઈ એમની અમુક અમને અસંતોષ હશે જેના લીધે થઈને તેઓ આ પત્ર લખી રહ્યા હોય, તેઓની અમુક ઈચ્છાઓ હશે પાર્ટીમાં કોઈ પદની અથવા તો આગળ જતા કોઈ બીજા કોઈ પદની. પરંતુ મેઇન મુદ્દો જે આમાં સમજવા જેવો છે એ એ છે કે એક સમયગાળા પછી દરેક પાર્ટીમાં આવું જોવા મળે છે આપણને કે ભાઈ કોઈક એક વ્યક્તિને પ્રાધાન્ય ઓછું મળતું થઈ જાય છે, કોઈ એકને વધારે મળતું થઈ જાય. તમે નીચલા સ્તર પર પંચાયત લેવલ પર કે પછી નગરપાલિકા લેવલ પર જોશો તો તેમાં પણ તમને આ વસ્તુ જોવા મળશે. હાલ જે આ પત્ર ફરી રહ્યો છે, વાયરલ થઈ રહ્યો છે, એમાં તેઓએ સ્પષ્ટ કહ્યું છે કે હું ચોવીસ ટ્વેન્ટી ફોર સેવન કામ કરવાવાળો કાર્યકર્તા છું અને ભાજપ માટે આગળ પણ કામ કરીશ. પરંતુ સાથે જ તેઓ એમ કહે છે કે પૂર્વ ધારાસભ્ય તરીકેની તેઓની પ્રતિષ્ઠાનું કોઈ માન નથી રાખવામાં આવતું, તેઓની સતત અવગણના થાય છે અને સાથે જ જેઓ કે બીજી પાર્ટીમાંથી આવ્યા છે, કોંગ્રેસ અથવા બીજી કોઈ પાર્ટીમાંથી, તે લોકોને વધારે પ્રાધાન્ય આપવામાં આવી રહ્યું છે.
હવે આ વસ્તુને અલગ અલગ જગ્યાએ સપોર્ટ પણ મળી રહ્યો છે અને અલગ અલગ લોકો એમ પણ કહી રહ્યા છે કે ભાઈ, આમની કંઈક બીજી ઈચ્છા હશે મેળવવાની એટલા માટે થઈને, અથવા તો કંઈક બીજું એમના મગજમાં ચાલતું હશે તે માટે થઈને આ આવું કરી રહ્યા છે. પરંતુ એક જૂથ એવો પણ છે જે એમ કહે છે કે આ વાત સાચી છે અને ભાજપ હાલ ફિલહાલ જે જૂના એ લોકોના સંઘનિષ્ઠ કાર્યકર્તાઓ રહ્યા તે લોકોની અવગણના કરી નવા કાર્યકર્તાઓ જે કે બીજી પાર્ટીમાંથી, બીજી વિચારધારામાંથી આવ્યા હોય તે લોકોને પ્રાધાન્ય આપવામાં આવી રહ્યું છે. હાલ ફિલહાલ તો આ ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે લેટર, દરેક જગ્યાની ચર્ચા ચાલી રહી છે, કોઈ સપોર્ટ કરે છે, કોઈ વિરોધ કરે છે, પરંતુ ભાજપે એક પાર્ટી તરીકે આ વસ્તુનું ચોક્કસ ધ્યાન તો લેવું જ જોઈશે, કારણ કે આ ફક્ત ખેડા જિલ્લા કે કપડવંજ કે કઠલાલ આટલી વાત નથી. તમે પંચાયતી લેવલ પર જોશો, નગરપાલિકા લેવલ પર જોશો કે પછી એ જ લેવલ પર સંગઠનમાં પણ જોશો તો ઘણા લોકો તમને એવા મળશે જે લોકોને અસંતોષ છે. રાજનીતિ છે જ એવું કે દરેકની ઈચ્છા હોય કંઈક ને કંઈક બનવાની. કોઈને કંઈ મળે તો એ ખુશ થાય, કોઈને કંઈ ના મળે તો એ નાખુશ થાય, કોઈને જે મળ્યું છે એનાથી એને સંતોષ નથી થતો, એવું તો થયા જ કરે છે. પરંતુ ભાજપ માટે આ વસ્તુ નીચલા સ્તરથી ઉપલા સ્તર સુધી લાગુ પડતી દેખાઈ રહી છે હાલ ફિલહાલ. અને જેમ આપણે વાત કરી, કનુભાઈ ડાભી એ છેલ્લા વીસ વર્ષથી સેવા કમસે કમ આપી રહ્યા છે. શંકરસિંહ વાઘેલા સામે પણ તેઓ ચૂંટણી લડ્યા હતા અને લગભગ છ સાત હજાર મતોથી હાર્યા હતા. હવે જોવાનું એ જ છે કે આ જે અંદરૂની વિખવાદ ચાલી રહ્યો છે તેનાથી ભાજપને એક સંગઠન તરીકે કોઈ નુકસાન થશે કે પછી કનુભાઈ ડાભીએ જે પોતાની વ્યથા પાર્ટી આગળ મૂકી છે એને કોઈ પોઝિટિવ પ્રતિસાદ મળશે. આપ જોઈ રહ્યા છો Satyanewsgujarat, હું છું પ્રતિક પાંડે.
જો તમે આ વીડિયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.